નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે તન મન ધન ગુરુ ને અર્પણ કરી દેવું એટલે શું? તો શું ગુરુજી કોઈ ભિખારી છે કે તમારી પાસે તન મન અને ધન માગે છે? તો ગુરુજી શું કોઈ માંસાહારી છે કે તમારું તન એટલે તમારા શરીરની ચટણી બનાવીને ગુરુજીને ખાવાની છે એટલે તમારી પાસે શરીર માગે છે? તો શું ગુરુજીનામાં મગજ નથી? ગુરુજી બુદ્ધુ છે એટલે તમારું મન તમારી પાસે માગે છે? ના. તો ગુરુનો અર્થ થાય છે ગુ એટલે અંધકાર અને રૂ એટલે પ્રકાશ. તો જે પુરુષ તમને અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય, જે પુરુષ તમને ભય મુક્ત કરી દે, જે પુરુષ તમારી અંદર આનંદ ભરી દે અને જે પુરુષ તમને સત્યનું જ્ઞાન કરાવીને તમારી બેહોશીને તોડી તમારામાં જ્ઞાનની જ્યોતિ પ્રગટાવી દે અને તે જ્ઞાન જ્યોતિના પ્રકાશમાં તમે પોતે જ તમને ઓળખી શકો કે હું કોણ છું, મારું સ્થાન ક્યાં છે. એટલે કે તમને તમારી સ્વની ઓળખાણ થાય ત્યારે તમને સમજાય કે હું પોતે આ વિષય વાસનાના આવરણમાં આવીને કેટલો બધો બેહોશીમાં આવી ગયો હતો અને આ લક્ષ ચોરાસીના બંધનમાં ચાર યોનિમાં હું વારંવાર એક યોનિમાંથી બીજી યોનિમાં જન્મ લઈને ભટકાઈ રહ્યો હતો અને દુઃખ વેઠી રહ્યો હતો. પરંતુ આજે ગુરુની કૃપા મારા ઉપર ઉતરી છે અને તેમની કૃપાથી જ આજે મારા અંદર સત્યની જ્યોતિ, જ્ઞાનની જ્યોતિ પ્રગટી રહી છે અને આજે ગુરુની કૃપાથી તે જ્યોતિના પ્રકાશમાં મારો અંધકાર મટી ગયો છે, મારા દુઃખ મટી ગયા છે અને હું પોતે પોતાને ઓળખીને અભય બન્યો છું. તો આ છે ગુરુનું કાર્ય.
કેમ કે ગુરુના અંદર પ્રેમ, દયા, કરુણા અને કલ્યાણ પડેલું હોય છે અને ગુરુ નિસ્વાર્થ તમારું કલ્યાણ કરી દેશે. અને તમારી પાસે એવી તે કઈ સંપત્તિ છે જે તમે ગુરુના ચરણોમાં સ્પર્શ કરી આપી શકો, જે સંપત્તિ તમારી આપીને તમે ગુરુને ખુશ કરી શકો? કેમ કે ગુરુ પોતે ગુરુ એ જ મહાન સમ્રાટ છે. એમની પાસે અનંત ભંડાર પડ્યા છે. જેમ કે ગુરુની સંપત્તિ એટલે કે જેમ આપણે માનીએ તો સૂર્યના પ્રકાશ છે અને તમારી પાસે એક સાધારણ ટમટમિયા જેવી સંપત્તિ છે અને તે સંપત્તિ પવનનો એક ઝોકા સાથે બુઝાઈ જાય છે. એટલે કે સંસારની બધી જ સંપત્તિ મૃત્યુના પવનના ઝાટકે છીનવાઈ જાય છે. તો પછી તેને તમે તમારી સંપત્તિ કેવી રીતે માનો છો? તમારી પાસે કોઈ સંપત્તિ છે જ નહીં અને જે સંપત્તિ તમારી પાસે નથી એ જ ગુરુ માગે છે. તો ગુરુ પહેલાં તમારી પાસે તન માગે છે, તમારું શરીર માગે છે. તો શું તમારા શરીરની ગુરુજીને સબ્જી બનાવીને ખાવાની છે? તો આ શરીર તમારું નથી, કેમ કે શરીર તમને બદલતું નથી, તમે શરીર બદલો છો. તો તમે ગમે તે યોનિમાં નવું શરીર ધારણ કરો છો, નવું વસ્ત્ર ધારણ કરો છો અને તમે શરીર નથી, પરંતુ બેહોશીમાં તમે મારું શરીર મારું શરીર કહી રહ્યા છો અને આ શરીરને મારું માની બેઠા છો. એવી જ રીતે જ્યારે તમારો જન્મ થયો ત્યારે તમે શૂન્ય હતા, તમારી પાસે મન પણ ન હતું. તો મન તમને સમાજે આપ્યું છે, પરંતુ બેહોશીમાં તે મનને પણ તમે મારું મન મારું મન કહી રહ્યા છો અને મૃત્યુ સમયે પણ મન છૂટી જાય છે. અને વાત રહી ધનની, સંપત્તિની, એ તો આપણે આપણી નજરે જ જોઈએ છીએ કે આ સંપત્તિ આપણી નથી, કેમ કે દરેકની સંપત્તિ મૃત્યુ સમયે છૂટી જાય છે. અને જે સંપત્તિ તમારી નથી એના માટે જ તમે અનંત પ્રકારના પાપ કર્મ કરીને, ખરાબ કર્મના બંધનથી બંધાઈને દુઃખ વેઠી રહ્યા છો. તો આ ત્રણેય ચીજ તમારી નથી. તમે શરીર નથી, મન પણ તમારું નથી અને ધન પણ તમારું નથી. અને આ ત્રણ ચીજ તમને અંધારામાં ભટકાવે છે, લક્ષ ચોરાસીના બંધનમાં બાંધે છે. એટલે જ ગુરુજીને તમારા ઉપર દયા આવે છે અને તમને લક્ષ ચોરાસીના બંધનમાંથી મુક્ત કરવા, તમને લક્ષ ચોરાસીના અંધકારમાંથી પ્રકાશમાં લાવવા માટે, તમારા મોહનો વિનાશ કરવા અને તમારા ભયના બંધનથી મુક્ત કરી અભય, આનંદ, પ્રેમ, દયા અને કરુણાને સત્ય તમારા જીવનમાં ભરી દેવા, તમારા હૃદયમાં જ્ઞાનની જ્યોતિ પ્રગટાવવા જે તમારું નથી તે ગુરુજી માગી લેશે અને જે તમારું અસલી સ્વરૂપ છે તે તમને ગુરુજી આપી દેશે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.